મારી વાત પૂરી થઈ ગઈ ભાઈ હવે.
આપને કોઈને કઈ પ્રશ્ન પૂછવો છે?
એવું નહીં બાપુ, બાપુ,
સાહેબ, બાપુ પણ જે હિસાબે આ તો બધાને ખબર હતી કે તેમની માંગ એક જ છે, પાર્ટી હવે શું કરશે? કારણ કે મામલો રાજસ્થાન ગયો, મુંબઈ ગયો, ધીરે ધીરે આગળ વધી રહ્યો.
એ તો પાર્ટી વિચાર કરશે.
એવું નહીં બાપુ, આ જે કઈ આજ તમારે સંકલન સમિતિની કોર કમિટી સાથે ચર્ચા થઈ, એમના મત છે તે હવે પ્રદેશમાં મૂકશો અથવા તો દિલ્હી રજૂઆત કરશો? આ આપણી જે
અમે અમારી રીતે પક્ષમાં રજૂઆત ચોક્કસ કરીશું, કારણ કે અમને જે કામ સોંપ્યું તો અમારે અમે જવાબ તો આપવાનો ને, અમે આપી દઈશું.
બાપુ, સંકલન સમિતિને તમે વાત સરકાર વતી મૂકી કે ભાઈ આ તમે માનો તો બરોબર છે, હવે ક્ષત્રિય સમાજ જે ઈચ્છે છે એ વાત તમે મૂકશો ખરા ત્યાં?
અક્ષરશઃ અમે જે અહીંયા સાંભળ્યું છે એ અમે પાર્ટીને જણાવીશું.
બાપુ, કહી શકાય કે પાર્ટી રાજકોટમાં ઉમેદવાર બદલવા માટે વિચારણા કરી શકે એવું કહી શકાય?
તો પાર્લામેન્ટરી બોર્ડના હાથમાં છે.
ઓકે, એટલે ડેડલોક કન્ટિન્યુ એવું કહી શકીએ ને? કારણ કે જે વાત બહાર હતી એ મિટિંગ પછી પણ યથાવત,
વિવાદ યથાવત એમ કહેવાય.
હા, એટલે જે એ લોકોએ કહ્યું એ મેં તમને કહ્યું.
એટલે ડેડલોક કન્ટિન્યુ.
હા, ચાલો, નમસ્કાર.
બાપુ, પાર્ટી કેટલા દિવસમાં નિર્ણય લેશે?
એ તો પાર્ટીએ નિર્ણય કરવાનો છે.
નહીં બાપુ, આ સમિતિ સાથે ચર્ચા માટે અથવા તો
તમે રજૂઆત
અમે પાર્ટીને અમારી વાત કરીશું, પછી પાર્ટી નિર્ણય લેશે.
ઓકે
આ જે ડેડલોક થઈ ગયું છે અને સાંભળો, પાટીદાર સમાજની જે આંદોલનની બેઠકો થતી હતી એમાં રિપીટેડલી અલગ અલગ ફેઝ ઉપર બેઠક થતી.
આ રિપોર્ટ
હવે સંભવ છે કે આ ફરીથી એક વખત બેઠક બોલાવવામાં આવે કે પછી આ પછી હવે કોર્ટ બીજેપીના કોર્ટમાં જ
હું નથી માનતો કે આ વિષય અંગે બીજી બેઠક થાય.
નહીં?
એટલે હવે પાર્ટી જ આખરી નિર્ણય કરશે.
ચલો, આપ ઉપર બધા પધારો. ચલો બધા, ચલો
ઓકે.
Thank you, thank you.
ચલો બેટા, ચાલો ઉપર આવો બધા.